ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો જો અત્યારે આઈને પડવા આવી છે એટલે છ સાડા છ જેવું થઈ ગયું છે. અને જો દાદા ઘરે જાય છે અને આપણે જવાનું છે બહાર ગામ. તો વીડિયો ઠીક લગીને બનાવી લેજો, ક્યાં જઈ જવું હોય તો. મિત્રો, બધા જો તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે, સીધા જવાનું છે. અને અમારા ભાઈ જો આમ રેડી થઈને કે કાંટા મારે છે જો ઘઉંમાં. તો હલો આપણે હવે નીકળીએ. મિત્રો, અત્યારે આમ પહોંચ્યા છે ખડિયાના, જે આપણે આગળ જવાનું છે. ત્રણસો કિલોમીટર બાકી છે ને અંધારું થઈ ગયું છે.
બિલખા.
આ રોડ જાય છે બિલખા અને આ રોડ જાય છે જુનાગઢ. અત્યારે કોક દિવસ માસીના ઘરે આવ્યા છે, જો હવે જાય છે. રોટલાનું કામ હાલતું લાગે.
છોટી હજી તો તમારું નામ લઈને ઘરમાં આવી ને તા ફોન આવ્યો.
સોટે જોવે જો ઓલો વિડીયો ચાલુ કર્યો હે.
કોણ આવી પડ્યા?
એ ફૂલ આવ્યો.
મૌલિક નો ઉતાર લે, મૌલિક નો વિડીયો.
મૌલિક ચા મારો ભાઈ બેઠા છે.
એ શું કહીશ?
બેઠો કે.
દાંત કાઢેલા તો.
મોબાઈલ ન લેવાય. એમાં કેવું રિઝલ્ટ આવતું છે? હે, આવતું છે ને?
ફેર તો પડતો ને, વીસ પચીસ હજાર નો મોબાઈલ
નાખે એવું ગીરું થાય ને? હે, નાખે એવું ગીરું થાય માલે.
અને દસ હજાર નો મોબાઈલમાં ફેર તો પડતો હોય ને.
એમાં બેટરી અને ચાર્જિંગ
ધીમું રાખ.
આવી બોલ, બેટરી ચાર્જિંગ એની કોયલું એ સર્કિટ ઓરિજિનલ હોય,
હમ આને ચાર્જિંગ ચાર્જિંગ ઊંચા આવે, બબે બબે હજારનું ખાલી ચાર્જર થાય.
સર્કિટ અને સર્કિટ એ ઉસી આવતી હોય ને ભાઈ, એમાં કઈ ઘટે નહીં. મોબાઈલ ખોવાનું કોઈ વાપરી ન શકે.
હમ એ તો પૂરો થઈ જાય.
દોઢ લાખનો હોય તે પકડાઈ જાય મોબાઈલ, ગમે એને પાસે ખબર પડી જાય.
હમ
તમે કાંઈ ન કરી શકો એવો મોબાઈલ હોય. દોઢ લાખનો હોય કોક દી તો ક્યાંક ભૂલવાનો જ છે, રાખી દે.
હમ
તમે બેસી તમે લોક કઈ ન થાય તમારે કીધું એને કીધે જ થાય જે કરવું હોય, બાકી ઓન કીધે કઈ ન થાય.
તે હું પછી ઓલો હાથમાં થયું તેનું શું થયું?
હાથમાં બધું સારું છે, પણ હવે આમાં શું છે કે જરી જરી દુખે છે.
ઓલું દવાઈથી મેળ આવી ગયો કેમ?
દવા થોડુંક મેર આવી ગયા
તમને મેં કીધું ને હરગવો ખાવ,
એમ
ભલે પછી એનું પ્રવાહી કરીને પીઓ, ભજીયામાં ખાવ. હરગવાનું સેવન છે ને બને એટલું વધારે કરો.
એમ
બધી નસું જ્યાં જ્યાં ઓલું થતું હોય છે ને, બધી કઈડના દુખાવા બધી કળતર થતી છે ને બધી મટી જાય.
હા, દવા લઈ આવ્યો તો ઘરની ગમે થાય ને તો તેથી લેવા દવા મેં એની દવા ઘરની હારી સીધું સારું થઈ ગયું. તો હું આ ઉથલો મારે તો
ઓમ થાય એ તમે દવાના દવાના પાવરમાંથી તમને પાંચ દી સારું થઈ જાય.
જોયા વગરની દવા કહેવાય ને. હા,
અને ઓલું જે આયુર્વેદિક વસ્તુ જે થાય ને એ ભલે મોડું થોડુંક સારું થાય, પછી પાછું એ છે ને એમાં ઉથલો ન મારે. તમે કેમ ઉથલો મારે એવું હોય.
સારું છે. હવે પાછો દવા લઈ આવ્યો, પાછો લઈ આવ્યો, પાછો લઈ આવ્યો.
બાકી આમ કાંઈ બીજું કાંઈ ના હોય. નસ બસ છે ને થોડીક દબાતી જાય.
આજકાલ ગયો ને, આજકાલ ગયો એટલે હામદપરા ગયો, બરાબર.
હમ
હામદપરા અહીંયા પાણી ઢોર હતું, પાણી ઢોરમાંથી સીધો પછી ન્યા વયો ગયો. તો ન્યા ગયો તો સાહેબ તો સમજી લો કે બપોર પછી જતો હોય નહીં, એ કે આવે ચાર પાંચ વાગે. તો ન્યા ગયો ને તો ફાઇલ ને કેસ ને બધું લખાવી લીધું. પછી પૂછ્યું નર્સને, સાહેબ કયા આવશે? મને ગાડી પાંચ વાગે આવે. સાડા પાંચ થયા. બેન કહો હા સાડા પાંચ થઈ ગયા. મને કે લાઇટ મોડા થયા છે, હવે આવવાની તૈયારી છે. તો પાછું એમ કર્યું ને તો સો થયા. બેન સાહેબ કાનો મને કે ગયા છે ઓપરેશનમાં ગયા.
હમ
ઓહો, હવે ઓપરેશનમાં તો કંઈ થાય ને કંઈ નવરા થાય, ત્યાં ત્યાં હાથ થઈ ગયા. પછી એમ કે બેન કહો મારે હવે મોડું થાય, શું કરું, હું કઈ ફૂગું, અને આખા પલાના માણસો આવ્યા હોય તો શું કરું? પછી મને કે તમારે એ હું તો મને સાહેબે કીધું કે આ પંદર દિન દવા તમને દીધી છે ને પંદર દિવસ પછી પાછા દવા લઈ જાજો. તો અમુક આ દવા એ સાહેબે કીધી, મારી દવા પાછી લઈ લો. પંદર દિન કીધી ને પંદર દિન લેવાની છે. કહું કેમ ના સાહેબ લખી દઈએ તો સાહેબ લેવા દઈએ. તો હું મેડિકલમાં ગયો પાછો, વિપુલ મેડિકલમાં
તો મિત્રો આપણે જો અત્યારે જમી કરી નવરા થઈ ગયા છે ને અહીંયા જો ઠામડા ઉટકવાનું કામ હાલે છે.
મિલિયનમાં પચાસ હજાર એમ
શું કામ હાલે છે અહીંયા? એવું છે. તમે આવ્યા છે મારા માસીની ઘરે, એવું બધું છે. અને મારા ભાઈ જોવો હજી ખાઈને ઊભા થયા છે ને હજી ખાય છે. અને અહીંયા જો કેમ બાકી શું હાલે છે? શું કહીશું?
હમ મોબાઈલમાં ગેમ રમું.
પબજી.
ખબર કાઢવા આવે ને તો કોણ છે
હા, મારા માસા
એની ખબર કાઢ લે, ક્યાં દુખે, વાહ આમ દુખે છે, કાળમાં દુખે છે, પછી મારે પાટો છે
<laughs>
એટલે હોઈ ગયો છે.
રિહાઈ ગયો છે કા
હકાઈ નથી કરી દેતા ને તાર માથા હકાઈ કરી દે ને તો હવે ઈ દવા ચાલુ થાય.
કામે સડશે ને નહીં સડે.
રેહાણો ભાઈ.
એવું છે.
બતાય તો ખરી.
અત્યારે તો મસ્ત મજાના દાદાના દર્શન થઈ ગયા છે ને આપણે તો અહીંયા પહોંચ્યા છે. જો નજારો.
જય માતાજી. આજ જો હવાર સવાર મને આવવામાં ટાઈટ ચડી ગઈ ને બહુ જ, તાપણા કરવા માંડ્યો. શું એલા ટાઈટ ચડી ગઈ? હમ એવી બધી ક્યાં જ ટાઈટ છે આજ કે લાગી હતી? હમ પગમાં
વધારે લાગી હતી. આયા તો એક બે ત્રણ ત્રણ અને એક મુસ્કો.
કેટલા કોટ પહેર્યા? ઓહો, ત્રણ તો કોટ પહેર્યા ને એક બુસ્કર પહેર્યો. જાય તાપણા કરે,
આ પગમાં નહીં લાગતી.
મજા આવે ભાઈ આપણે તાપવાની. બે દિવસે ટાઈટ નથી કાં તમારે?
ટાઈટ ક્યાં હે?
સારું હાલ, ઢોરિયાને કાઢવા હે. હા જો આઠ વાગી ગયા ને ઢોર હજી અંદર છે. હું તો વીડિયો લેવા આવ્યો હતો. હું કહું રોટલા કરે છે તો રોટલા બોટલા થઈ ગયા લાગતા. તો હાલો હું ઢોર બોરની સેવા કરી લઉં, પછી ખાઈ લઈ. ઢોર બોરનો નીણ પૂરો કરી નાખી, બોદરા બોદરા ઢવડી લઈ, કેમ કે સાડા બાર તો વાગી ગયા હે. તો મિત્ર જો ઢોરની નીણ બહુ મસ્ત મજાની કરી લીધી. ઘડિયાળમાં તો સાડા બાર માથે થઈ ગયા હે, પાંચ મિનિટ આપણે જમી લઈએ. તો મસ્ત મજાના જો બાજરાના રોટલા, દહીં અને ગોળકડી સબ્જી છે, તો ભેગો મૂળો. એટલે દહીં નો ખવાય તો નાકમાં હામતું નથી કે ખવાય
કામ ખાઈ લેવાનું હોય તારા.
હોય તાલે ખાઈ લેવાનું. પછી શું કે વહી જવાનું છે, દુકાળ પડવાનો છે,
ઘરનું ઢોર ન હોય, દહીં ન હોય ને પછી.
એવું હતું. હું બજારમાં નથી મળતું.